છસો બધું બાવીસો.
બાવીસો રૂપિયા. પચીસ પચીસ. બાવીસો ને છવ્વીસ છવ્વીસ રૂપિયા બાવીસ
હા, હાસા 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 હાસા.
ત્રેવીસો ત્રેવીસો પચાસ
પચાસ.
સાઠ.
સાઠ ચોવીસો ચોવીસ પચાસ પચાસ રૂપિયા ચોવીસો ને પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ ચોવીસો ને પચાસ
ચોવીસો. પચાસ.
એન કે એન કે મારી
પચાસ રૂપિયા બોલ ભાઈ ચોવીસો પચાસ
માળિયા માળિયા.
પચાસ રૂપિયા બોલ ભાઈ ચોવીસો ને પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ ચોવીસો ને પચાસ ત્યાં ભાઈ ચોવીસો પચાસ પચાસ રૂપિયા ચોવીસો પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા ચોવીસો ને એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ ચોવીસો એકાવન એકાવન રૂપિયા સવાઈ ચોવીસો એકાવન
જોવે છે.
બરિયા બરિયા જોવે.
ત્રણ વાર
ચોવીસો ને એકાવન રૂપિયા.
નવડી કરો.
સિત્તેર બોતેર તોતેર
ચોતેર.
પંચોતેર.
પંચોતેર એંશી
એંશી.
છ્યાસી.
છ્યાસી
નેવું.
બોલો ને.
નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નવ્વાણું એકવીસો
બાપુના નવ્વાણું મૂકો.
છ માથે નવડી.
છ સાત આઠ નવ દસ નવ રૂપિયા એકવીસો ને નવ નવ રૂપિયા બોલ ભાઈ નવ નવ રૂપિયા એકવીસો ને નવ રૂપિયા દસ
બાપુ આપે નહીં, બાપુને આપે.
નાળિયેર આઠસો આઠસો.
દસ દસ રૂપિયા દસ અગિયાર બાર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સત્તર અઠાઠ એકસો બાર ચાર છ પાંચ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી બાસી પંચ્યાસી છ્યાસી નેવું સન્નું સત્તર અઠાર નવ્વાણું બાવીસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર અગિયાર રૂપિયા બાવીસો ને અગિયાર રૂપિયા બોલો ભાઈ કોઈને બાવીસો અગિયાર અગિયાર રૂપિયા છે ભાઈ બાવીસો અગિયાર ને ત્રણ વાર સીતારામ કોકો.
સીતારામ કોકોના.
બાવીસો ને અગિયાર રૂપિયા.
એક એક રૂપિયા બે એંશી એકાશી નવસો નવ
એંશી એંશી. નવસો નવ.
દસ.
દસ પચાસ
પચાસ.
એકાવન.
એકાવન નેવું
નેવું.
એકાણું.
એકાણું નવ્વાણું
નવ્વાણું.
પૂરા એક હજાર.
હજાર એક હજાર રૂપિયા હજાર હજાર રૂપિયા બોલ હે એક હજાર એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ
એ અશોક, લેવું હજાર ક્યાં?
આપો ની રામભાઈ.
પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એક હજાર સત્તાવન સત્તાવન ને પચાસ
ભયંકર નાખીને આવ્યો.
ત્રેવીસો ત્રેવીસો
છપ્પન સાઠ ત્રેવીસો એક
ચારસો પંચ્યાસી.
ત્રેવીસો ત્રેવીસ.
ત્રેવીસ હજી કોક એક લીટી મારી ગયો.
રણછોડભાઈ ગોવિંદભાઈ.
ત્રેવીસો પચીસ.
પચાસ કરો, પચાસ.
ત્રેવીસો બાવન
સાઠ કરો.
છ્યાસી.
સાઠ છ્યાસી પચ્યાસી ચોવીસો એક એક રૂપિયા ચોવીસો ને એક એક રૂપિયા બોલ બાઈકો ચોવીસો એક એક રૂપિયા છ બાઈકો ચોવીસો એક એક રૂપિયા બે
સત્યાસી. પૂરા. એક.
ચારસો પંચ્યાસી.
ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સત્તર અઠાઠ એકસઠ બાર ચાર છ પાંચ સાત છ ચાર છ
રણછોડભાઈ ગોવિંદભાઈ.
વીડિયો ઉતારો.
સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર ચોવીસો ને સત્યોતેર
હમ.
અઠ્યોતેર.
અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બા પંચાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું સત્તર અઠાણું આઠ પચીસો પચીસો એક એક રૂપિયા પચીસો ને એક એક રૂપિયા બોલ ભાઈ પચીસો એક એક ને બે બે રૂપિયા પચીસો ને બે રૂપિયા બોલ ભાઈ પચીસો બે ત્રણ ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ ત્રીસ રૂપિયા પચીસો ને ત્રીસ ત્રીસ રૂપિયા બોલ ભાઈ એકત્રીસ બત્રીસ બત્રીસ હટે હટે અડત્રીસ રૂપિયા પચીસો ને આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ મુકેશભાઈ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેઠા ઉડતા હતા પચાસ બાવન પચાસ છપ્પન સત્તર સત્તાવન
બે. ચાર. એકત્રીસ. રાહુલ ને મારી હારે જ વાંધો.
અઠાવન
અઠાવન ઓગણસાઠ સાઠ એકસો બાર ચારસો પાંચ આઠ સડસઠ સડસઠ રૂપિયા પચીસો ને સડસઠ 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 ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા પચીસો બોતેર બોતેર ને ત્રણ વાર
અડસઠ બાર
પચીસો ને બોતેર રૂપિયા સો નંગનો ભાવ.
તેરસો પચાસ તેરસો પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ તેરસો એકાવન એકાવન રૂપિયા તેરસો ને એકાવન એકાવન રૂપિયા તેરસો એકાવન બાવન
લાવજો આવીને હાલ.
બાવન
બાવન પચાસ છપ્પન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન ચૌદસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર રૂપિયા ચૌદસો સિત્તેર એકોતેર એકોતેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું પંદરસો પંદરસો રૂપિયા બોલ ભાઈ એક ત્રીસ એકત્રીસ ઓગણચાલીસ ચાલીસ પચાસ પચાસ રૂપિયા પંદરસો ને પચાસ પચાસ ને ત્રણ વાર
તે તે રામભાઈ ના તે તે ઓગણચાલીસ રામભાઈ ચાલીસ પંદરસો પચાસ રામભાઈ
પંદરસો ને પચાસ સો નંગનો ભાવ.
એકવીસો છ એકવીસ પચાસ બાવન સાઠ બાસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું બાવીસો એક બે પાંચ દસ પંદર પંદર રૂપિયા બાવીસો ને પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બાવીસો ને ચાલીસ ચાલીસ રૂપિયા બોલ બાઈકો બાવીસો ને ચાલીસ ચાલીસ રૂપિયા છ બાઈકો બાવીસો ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ સાઠ અડસઠ પચાસ બાવન પચાસ છપ્પન સત્તર અઠાવીસ એકસો પાંચ ચાર છ રૂપિયા બાવીસો ને પાંચ સાત સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું ત્રેવીસો ત્રેવીસો એક બે પાંચ દસ પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રેવીસો ને બેતાલીસ તેતાલીસ તેતાલીસ પચાસ બાવન પચાસ પચાસ છપ્પન સત્તર અઠાવીસ પાંસઠ સિત્તેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા પચાસ ત્રેવીસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલ ભાઈ ત્રેવીસો અઠ્યોતેર ત્રેવીસો અઠ્યોતેર અઠ્યોતેર ને
એકવીસ એકવીસ બાવન બાસઠ સોળ સોળ બેતાલીસ માધા ભાઈ નું બેતાલીસ
ત્રેવીસો અઠ્યોતેર રૂપિયા સો નંગનો ભાવ.
એકવીસો છ પચીસ પચાસ બાવન બાવીસો પાંચ છ ચાલીસ બેતાલીસ પચાસ બાવન સાઠ બોતેર પંચોતેર છ્યાસી છ્યાસી રૂપિયા બાવીસો ને છ્યાસી અઠ્યાસી નેવું એકાણું નવ્વાણું ત્રેવીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા ત્રેવીસો ને સાત સાત રૂપિયા બોલ બાઈકો ત્રેવીસો આઠ આઠ નવ દસ અગિયાર બાર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા બાવન ત્રેવીસો ને બાવન બાવન રૂપિયા બાવન ત્રેવીસો ને બાવન બાવન રૂપિયા સબાઈકો ત્રેવીસો બાવન ત્રણ વાર
પચીસ બાવન છ બેતાલીસ બાવન બોતેર છ્યાસી અઠ્યાસી કરો નબ્બે એકાણું નવ્વાણું પૂરા એક બે આઠ કરો
ત્રેવીસો ને બાવન રૂપિયા સો નંગનો ભાવ.
શ્રીનગર ને
હીરોનું એક
અગિયાર એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી છ્યાસી નેવું છન્નું સત્તર અઠાણું બારસો બારસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન પંચાણું બારસો ને પંચા પંચાણું છન્નું છન્નું નવ્વાણું તેરસો એક બે પાંચ દસ પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ રૂપિયા તેરસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલ બાકો તેરસો એકતાલીસ ત્રણ વાર
નવ્વાણું
તેરસો ને એકતાલીસ રૂપિયા સો નંગનો ભાવ.
બાવીસો ને પચાસ રૂપિયા ત્રેવીસો એક ત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ એકતાલીસ બાવન સાઠ એકસઠ સિત્તેર એકોતેર પંચોતેર, એંસી, નેવું, નવ્વાણું, ચોવીસો
એક બત્રીસ ચાલીસ બાવન એકસઠ એકોતેર હે, તો ટાઈટ વાય એમાં, એમાં એમાં ટાઈટ વાય એમાં.
ચોવીસો રૂપિયા બોલ ભાઈ કોઈ ચોવીસો ચોવીસો રૂપિયા તમારે કોઈ ચોવીસો એક એક રૂપિયા ચોવીસો એક એક રૂપિયા બોલ ભાઈ કોઈ ચોવીસો એક એક રૂપિયા ચોવીસો ને એક એક રૂપિયા બોલ ભાઈ કોઈ હે બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ચોવીસો ને પાંચ પાંચ રૂપિયા ચોવીસો ને પાંચ પાંચ રૂપિયા બોલ ભાઈ કોઈ ચોવીસો પાંચ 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 રૂપિયા ચોવીસો પાંચ ને
ચોવીસો પાંચ.
છ રૂપિયા ચોવીસો છ છ રૂપિયા બોલ ભાઈ આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા ઓગણપચાસ ચોવીસો ને પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર છ પાંચ આઠ છ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી એકા બાર ચારસો ત્રાસી રૂપિયા ત્યાંસી ચોવીસો ત્રાસી
ચોવીસો ને ત્રાસી રૂપિયા.
તેરસો ચૌદસો ને બાવન
એક કરો. ચૌદસો ને સાઠ.
સાઠ સાઠ રૂપિયા ચૌદસો સાઠ એકસો બાર ચારસો પાંચ સિત્તેર બોતેર પંચોતેર એંશી પંચ્યાસી એંશી નેવું છન્નું સત્તર આઠ નવ પંદરસો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર વીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સત્તર અઠાઠ એકસઠ બાર ચારસો પાંચ ચોસઠ રૂપિયા પંદરસો ચૌદસો ને કે પંદરસો પંદરસો ચોસઠ પાસઠ સાઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી એકા બા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા પંદરસો ને છ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું ને ત્રણ વાર મિત્તલ.
પંદરસો ને છન્નું રૂપિયા.